DNTV, a leading local news channel of Vadodara.
વડતાલ દ્રીશતાબ્દી મહોત્સવમા રાજ્યના ગૃહ મંત્રી હર્ષ સંઘવીએ હાજરી આપી હતી. જેમ સારંગપુરના હનુમાન દાદાની ગદા ખોટા કાર્યો કરનાર લોકો પર હાવી થઈ દંડ આપે છે, તેમ તેમના આશીર્વાદથી ગૃહપ્રધાન તરીકે ડ્રગ્સ માફિયા પર હાવી થઈ ગુજરાતને દૂષણમુક્ત બનાવવાના પ્રયત્ન કરીશ. તે માટે ભગવાન સ્વામિનારાયણના આશીર્વાદ લેવા વડતાલ પહોંચેલા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું. સાથે નડિયાદ ધારાસભ્ય પંકજ દેસાઈ, માતર ધારાસભ્ય કલ્પેશ પરમાર, અમૂલ ડેરીના ચેરમેન વિપુલ પટેલ સહિતના અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા. મંદિરમાં દર્શન કર્યા બાદ મુખ્ય સભા મંડપમાં સંઘવી પહોંચ્યા હતા, જ્યાં હર્ષ સંઘવીનું ફૂલહાર તથા ફેટો પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું. રાજ્યના મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે જે પ્રકારે હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ રાત દિવસ કામ કરી વડતાલ સ્વામિનારાયણ દ્વિશતાબ્દી મહોત્સવના કાર્યક્રમમાં લાખો લોકો હજારો કિલોમીટર દૂરથી દેશ વિદેશથી પધારી રહ્યા છે. ટ્રાફિક પોલીસને વ્યવસ્થાઓ કરવી ન પડે તે પ્રકારની વ્યવસ્થાઓ આ સંસ્થાના કાર્યકર્તાઓએ રાત દિવસ એક કરીને કરી છે. 9 દિવસના મહોત્સવમાં 200 વર્ષની જીવંત પરંપરાઓ મારા અને મારા પછીની ઉંમરના સૌ યુવાનોને આવનારા વર્ષોમાં પોતાનું જીવન કઈ દિશામાં જીવવું જોઈએ તેના આદર્શ વિચારવા 9 દિવસમાં પ્રાપ્ત થવાના છે, તે બદલ પણ આયોજક મંડળનો આભાર વ્યક્ત કર્યો હતો.
જેના અનુયાયીઓ રાજ્ય અને દેશભક્તિ જોડે જોડાયેલા લોકો છે. કદાચ મારી જેટલી ઉંમર થઈ હશે એટલા વર્ષોથી આ રાજ્યમાં દેશ હિતની સરકાર આવે તે માટે વર્ષો વર્ષથી આ સંસ્થાના સૌ લોકો દેશ હિતના કાર્ય માટે, દેશ હિતની સરકાર લાવવા માટે તમે સૌ લોકોએ જે અનેક વર્ષો વર્ષ સુધી જે કામ કર્યું છે એ ક્યારેય ભૂલાઈ નહીં શકશે. અને એક એક કામની બદલ રાજ્યની અંદર ધર્મનું, આપણી સંસ્કૃતિનું, આપણા વિચારોનું જતન થાય, એનો વિકાસ થાય તે માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર હંમેશા આપ સૌની સાથે. કે એક ધર્મ સંસ્થા દ્વારા ધર્મ જોડે જોડે એક પરિવાર, જે પરિવાર વધુમાં વધુ સંયુક્ત રહે અને સંયુક્ત પરિવારના નોજવાનો કોઈ બી પ્રકારે કોઈ બી દૂષણનો ભોગ ના બને તે પ્રકારના વિચાર શૈલી પોતાના જે અનુયાયીઓ છે અને એ અનુયાયીઓના ઘર ઘર સુધી પહોંચાડવાનું કામ કરે એ સંસ્થાનું નામ છે વડતાલ સ્વામી. જ્યારે સંસ્થા દ્વારા અનેક સામાજિક એવા અદ્ભુત કાર્ય થઈ રહ્યા છે અને એ કાર્યમાં એક કાર્ય સારંગપુરવાળા હનુમાનજી દાદાની ગદાઓ ઉચકીને અમે ડ્રગ્સની સામે જ્યારે લડી રહ્યા છીએ અને દાદાના આશીર્વાદ તો હું નિયમિત લેવા જાઉં છું.
અને હનુમાનજી દાદાએ આશીર્વાદ ભરપૂર આપ્યા છે અને એવા આશીર્વાદ આપ્યા છે કે આ ડ્રગ્સના એક એક દૂષણખોરોની સામે લડવા માટે ગદા હાથમાં જ રાખી છે અને ચારેય દિશામાં ગુજરાતમાં આપણે સૌ લોકો સાથે મળીને ડ્રગ્સના દૂષણને દૂર કરવા માટેની આ અભિયાનને લડાઈના સ્વરૂપમાં હમણાં લડી રહ્યા.